નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા વિધાનસભામાં વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. બજેટમાં અલગ અલગ વિભાગ માટે બજેટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં શિક્ષણ પાછળ 16.57% રકમ શિક્ષણ પાછળ ખર્ચાશે. તેમજ ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતો માટે કુલ બજેટના માત્ર 6.67% ફાળવણી કરવામાં આવી છે. રાજ્યમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કુલ બજેટના 6.66% રકમની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત શહેરી વિકાસ અને નિર્માણ પાછળ બજેટની 6.61% રકમ ફાળવાશે. રાજ્યમાં આરોગ્ય સેવાઓ માટે બજેટના ફક્ત 6.01% ફાળવણી કરવામાં આવી છે. ગામડાઓની વાત કરીએ તો ગામડાઓના વિકાસ માટે બજેટની 2.65% રકમની ફાળવણી કરવામાં આવી છે.
નાણાં વિભાગના સૌને નમસ્કાર. નાણાં વિભાગના અધિક મુખ્ય સચિવશ્રી, સચિવશ્રી, અધિકારીશ્રીઓ તથા સૌ પત્રકાર મિત્રો, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ વિકસિત ભારત 2047નું આહવાન કર્યું છે. 2047ના વિકસિત ભારતના અનુસંધાને Gujarat એ વિકસિત Gujarat 2047નું રોડમેપ આપણા વાઇબ્રન્ટ Gujarat સમયે જ નક્કી કરી લીધો હતો, જાહેર કર્યો હતો અને અનુસંધાને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ અમે એને અનુલક્ષીને જે લક્ષ્યાંકો 2047 સુધીના નક્કી કર્યા છે એને એચીવ થઈ શકે એ રીતનો પ્લાનિંગ અને પાયાનું કામ અત્યારથી જ શરૂ કર્યું છે. અને અમૃતકાળમાં અમારો કર્તવ્ય કાળ પણ છે. અમૃતકાળ આપણે કહીએ છીએ, પરંતુ સાથે સાથે દરેક અધિકારીઓ, પદાધિકારીઓ તથા આપણો સૌનો, દેશના દરેક નાગરિકોનો આ કર્તવ્ય કાળ છે, કારણ કે આવો સુવર્ણ સમય આપણને મળવાનો નથી. એટલે એ કર્તવ્ય કાળમાં Gujarat ના વિકાસ માટે જે ચાર મુખ્ય વર્ગો પર ભાર મૂકવામાં આવેલ છે, આ ચાર વર્ગો છે ગરીબ, યુવા, અન્નદાતાઓ અને નારી શક્તિ. આ બજેટમાં ચાર વર્ગોના સર્વાંગી વિકાસ માટે પોષણ, આરોગ્ય, શિક્ષણ પર વધુ ભાર મૂકી માનવ સંસાધનોનો વિકાસ કરવા જરૂરી જણાય છે. જે સાથે જ યુવા વર્ગને તાલીમબદ્ધ, એટલે કે જે નવા ઉદ્યોગો આવે છે, સેમિકન્ડક્ટરના ઉદ્યોગ આવે છે, ઘણા બધા આઈટીના ઉદ્યોગો આવે છે, ફિનટેક હબ જ્યારે આપણું ગિફ્ટ સિટી બનવા જઈ રહ્યું છે ત્યારે આ નાણાકીય વ્યવસાયોના ઘણા બધા આયામો આપણે આપણા યુવાનોને શીખવવા પડશે. આ બધા માટે આ બજેટમાં યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે અને આ સંતુલિત બજેટ સાથે સાથે આપણા Gujarat ના ઇતિહાસનું સૌથી મોટું બજેટ થયું છે અને દરેક વર્ગને અને દરેક વિસ્તારને ન્યાય આપે એ રીતનું આ બજેટ કરવામાં આવ્યું છે. અને અમારા બધા ધારાસભ્યશ્રીઓ સાથે બધા લોકોને આનાથી ઘણો બધો, જે રીતે શહેરોના વિકાસ માટે 2047માં આપણો રોડ મેપ છે કે શહેરી વસ્તીનો 75% ભાગ શહેરમાં વસશે, એટલા માટે આપણે નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓમાં લાવીને અત્યારથી જ આ વિકાસનું આયોજન કર્યું છે. આપ સૌને ફરીથી અભિનંદન આપું છું અને હવે અમારા સચિવશ્રી આપણને પ્રેઝન્ટેશન આપશે, ત્યાર પછી એસીએસ ગુપ્તાજી પણ વાત કરશે.